નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના કોડીનાર તાલુકાના બોડવા ગામે ઘરની ઓસરીમાં સૂતેલા વૃદ્ધા પર સિંહણનો હુમલોની ઘટના સામે આવી છે. ગીર સોમનાથના કોડીનાર તાલુકાના બોડવા ગામે ઘરની ઓસરીમાં સૂતેલા વૃદ્ધા પર સિંહણે હુમલો કર્યો છે. પુત્રીએ બહાદુરી બતાવી સિંહણ સામે પોતાની વૃદ્ધ માતાને બચાવી છે. ચીખલી ગામે રહેતા મલાઈબેન બોઘાભાઈ મકવાણા, ઉંમર વર્ષ પાસઠ, પોતાની પુત્રીના દીકરાના લગ્નમાં બોડવા આવ્યા હતા. વૃદ્ધાને પ્રથમ કોડીનારની સરકારી હોસ્પિટલ અને બાદમાં અંબુજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો માનવ પર હુમલો કરનાર સિંહણને તાત્કાલિક પાંજરે પૂરવા વન વિભાગ સમક્ષ ગ્રામજનોએ માંગ કરી છે.
એ મારા મમ્મી છે ને મારા દીકરાના લગ્ન હતા, તે એટલે લગ્નમાં આવ્યા હતા અમે. તે અમે બધી બાયણે હુતા ને ઓસીતાની સિંહ સડી ગઈ ઓસરીમાં ને મારી મમ્મીને પગ પકડી લીધા. પછી અમે સિંહ નાખીને એવા અમે ઊભા થઈ ગયા. ઊભા થઈને અમે બાવડા પકડી લીધા. એ સિંહ અમને ખેંચે ઓલી ત્યાં ને અમે અમે અમને એ ત્રણ ત્રણ ને ખેંચતી જતી. પછી અમને વેહરીમાં બારણે ત્રણ ત્રણ ને કાઢી નાખી. પછી એ મારા હાથમાં મુકાઈ દે મારા મમ્મી અહીંયા નાખી ઘા કરી દીધા. પછી મેં ઘા કરી દીધા ને એવા પાછા તેડી ને હું ઘરમાં લઈને વહી આવી. એ ત્યાં પાછી અમારી વાહે વહાય. પછી પાછી આકલ મારી ને પાછી વળી.
કેટલા વાગે બન્યું બેન?
એક વાગે. હા,
હું ડોશીમાને ક્યાં ક્યાં ભાગમાં ઈજાઓ?
એક આ જમણા પગે ને ડાબા પગમાં.
બે પગમાં.
હા, એકમાં વધારે છે.
એ કેટલા કેટલા સમયથી સિંહણના આવી રીતના છે અને કેટલા સમયથી રંજાડ?
આ પેલો જ દાખલો.
હા.
હા, નકર અમારી ઓસરીમાં તો અમારા દેરિયા જેઠિયા બધી અમારે આમ લાંબી ઓસરી છે, એમાં બધી અમે હુતા થાય.
વન વિભાગ વાળા કોઈ આવ્યા છે કે અધિકારી?
આ ઓલા બધે આવી ગયા. હા,
હું કીધું છે તે લોકો પકડી છે કે?
એની વાહણ જ છે હજી. બે પાંજરા મૂક્યા પછી આવી નથી.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.